નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર ડાંગથી અમારા બ્યુરો ચીફ મિલન ધુડે સાથે. ડાંગ ઢોંગીઆંબા ઉપલા ફળિયા રૂઈપાડા નામની વીજ ડીપીની દશા અને દિશા કોના પ્રતાપે જોવા મળી રહી છે? ડાંગ જિલ્લામાં સુબીર તાલુકાના રૂઈપાડા ગામની ડીપીની દશા શું એના પર તંત્રનું ધ્યાન ગયું હશે ખરું? રૂઈપાડા ગામના રસ્તાને અઢી આવેલા એ કેટલા વર્ષોથી સડેલી હાલતમાં ફ્યુઝ બોક્સની પેટી જોવા મળી રહી છે. ગામના જાગૃત આગેવાનો દ્વારા ઘણી વખતે મૌખિક રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં પણ જીઈબી તંત્રના ધ્યાને આવતું નથી. તો શું કોઈ જાનહાનિનો હાદસો બને એવી રાહ જોઈ બેઠા છે? ગામના લોકો જણાવતા કહ્યું કે આ વીજ ડીપી પાસે છોકરાઓ ફ્યુઝ ચેન્જ કરવા આવતા હોય છે ત્યારે ઘણી વખતે શોર્ટ સર્કિટ પણ થતા હોય છે. તેથી રૂઈપાડા ગામના લોકોની રજૂઆત છે કે આ વીજ ડીપીની પેટી બદલવામાં આવે અને ઝૂકી ગયેલા પોલ તેમને ફરતે ફેન્સિંગ કમ્પાઉન્ડ તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે, જેથી કરી આ ફ્યુઝ બોક્સ સાથે કોઈ છોકરાઓ ચેડા નહીં કરે અને વીજ ડીપીની આજુબાજુ કચરા પેટી હોવાથી નાના છોકરાઓ કચરો નાખવા આવતા હોય છે. ખુલ્લા વીજ ડીપીના કારણે જાનહાનિ પહોંચી શકે છે. હવે જોવાનું એ રહ્યું કે જીઈબી તંત્ર આ બાબતે ધ્યાન આપશે ખરું? Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.